ચોરીના આઠ મોબાઈલ ફોન કિંમત રૂપિયા બે લાખ ને ત્યાસી હજારની મત્તાના મુદ્દામાલ સાથે બે સમૂહને પકડી પાડતી Saroli police station team. Police commissioner Anupamsinh Gehlot, ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન, નાયબ પોલીસ કમિશનર ઝોન વન, મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન surat શહેરનાઓએ મોબાઈલ સ્નેચિંગ અને વાહન ચોરીના અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા માટે સૂચના આપી હોય, જે સૂચના અને માર્ગદર્શનને આધારે police inspector S R Vekariya, surveillance સ્ટાફના police sub inspector G N Chauhan બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે નિયોલ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ દરમિયાન assistant head constable Sanjaybhai Veljibhai, assistant police constable Himmatbhai માવજીભાઈને મળેલ સંયુક્ત બાતમી હકીકતને આધારે બે ઇસમો સાથે શહેજાદ લિયાકત અલી સૈયદ, સાહિલ રસીદ શેખ નાઓની પાસેથી અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન નંગ આઠ કિંમત બે લાખ ત્યાસી હજારની મત્તાનો મુદ્દામાલ પકડી પાડી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા કલમ એકસો ને છ મુજબ તપાસ અર્થે કબજે કરી પ્રશંસનીય કામગીરી કરી છે. પકડાયેલા આરોપીઓનું નામ સરનામું: શહેજાદ લિયાકત અલી સૈયદ, ઉંમર વીસ, ધંધો મજૂરી કામ, રહેવાસી ઘર નંબર બાણું, ગલી નંબર સોળ, પદ્માનગર ઝુંપડપટ્ટી, માન દરવાજા, surat, મૂળ આશા ટાંકી, ભોકલવાલા, ચોપડા, મહારાષ્ટ્ર. સાહિદ રશીદ શેખ, ઉંમર પચીસ, ધંધો મજૂરી કામ, રહેવાસી એકસો ને તેતાળીસ, ચીમની ટેકરા, પાવર હાઉસ પાસે, ઉમરવાડા, surat શહેર, મૂળ કાસુદા, મુસાવલ, મહારાષ્ટ્ર.